શ્રી ખોડલધામ સમિતિ પાટણ જિલ્લા દ્વારા બહેરા મૂંગાની શાળામાં બેડ સીટો અર્પણ કરી બાળકોને મિષ્ટ અલ્પાહાર જમાડ્યો હતો. શ્રી ખોડલધામ કાગવડના પ્રણેતા નરેશભાઈ પટેલના સાહીઠમા જન્મદિવસની ઉજવણીને યાદગાર બનાવાઈ. શ્રી ખોડલધામ કાગવડના પ્રણેતા નરેશભાઈ પટેલના સાહીઠમા જન્મદિવસ નિમિત્તે શ્રી ખોડલધામ પાટણ જિલ્લા ટીમ દ્વારા શુક્રવારે પાટણની બહેરા મૂંગા શાળામાં અભ્યાસ કરતા મૂકબધિર બાળકોને બેડશીટનું વિતરણ અને મિષ્ટ અલ્પાહાર જમાડવાનો સેવાકીય પ્રોજેક્ટ કરવામાં આવ્યો હતો. પાટણ જિલ્લા ખોડલધામ ટીમ દ્વારા કાગવડ ખોડલધામના પ્રણેતા નરેશભાઈ પટેલના સાહીઠમા જન્મદિવસની ઉજવણી અંતર્ગત આયોજિત આ સેવાકીય કાર્યમાં પાટણ જિલ્લા ખોડલધામના કન્વીનર દૈવતભાઈ પટેલ, પાટણ શહેર કન્વીનર પિંકલ પટેલ સહિતના સમિતિના સભ્યો, પાટણ પાલિકાના નગરસેવકો સહિત સમાજના આગેવાનો, સેવાભાવી કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાગવડ ખોડલધામના પ્રણેતા નરેશભાઈ પટેલના જન્મદિવસે પાટણ સહિત સમગ્ર ગુજરાતમાં એંસી જગ્યાએ મનોદિવ્યાંગ બાળકોની સંસ્થાઓમાં સંસ્થાની જરૂરિયાત મુજબની વસ્તુ ખોડલધામની વિવિધ જિલ્લાની સમિતિઓ દ્વારા આપી નરેશભાઈ પટેલના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. પાટણ બહેરા મૂંગાની શાળાના બાળકોને બેડશીટનું વિતરણ અને મિષ્ટ અલ્પાહાર જમાડવાના શ્રી ખોડલધામ પાટણ જિલ્લા સમિતિના કાર્યની શાળાના સંચાલકો સહિત સમગ્ર સ્ટાફ પરિવારે સરાહના કરી આભારની લાગણી વ્યક્ત કરી હતી. રાજુભાઈ ડી પટેલ, Patan News ચોવીસ.